ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક સરસ મજાનો સત્સંગ જે ખૂબ જ નાનો છે અને એ સત્સંગ છે આવતીકાલે સત્તર તારીખે જે સોમવાર છે અને શનિ પ્રદોષ છે, કારણ કે ત્રયોદશી એટલે તેરસ તિથિનો કાલે ક્ષય છે, એટલે બારસ ને તેરસ બંને ભેગું છે એવું માનીને ચાલવાનું. તેરસ તિથિ છે જ નહીં, ક્ષય છે, પણ બારસ ને તેરસનો પ્રદોષ આપણે જે કહીએ પ્રદોષ એ આવતીકાલે સત્તર તારીખે એટલે કે શનિવારે છે. અને શનિવાર યુક્ત પ્રદોષ હોય એને શનિ પ્રદોષ કહેવાય. અને શનિ પ્રદોષમાં ભગવાન શિવજીનું પૂજન, શક્તિનું પૂજન, અભિષેક આદિ કરવું બહુ મહત્વનું છે. એવું લખેલું છે કે જો શનિ પ્રદોષના દિવસે શિવ પૂજા કરવામાં આવે તો શત્રુબલ શાંત થઈ જાય, શત્રુઓની પીડા હોય બધી શાંત થઈ જાય. જો કોઈને સાડા સાતી ચાલતી હોય શનિની પનોતી તો એમાં પણ તમને લાભ થાય. જો તમારી જન્મકુંડલીમાં શનિની કોઈ તકલીફ હોય, સમસ્યાઓ હોય તો એ પણ શાંત થઈ જાય. નવગ્રહોની પણ કૃપા પ્રાપ્ત થાય છે, પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે અને અંતે શિવજીની કૃપા તો અવશ્ય પ્રાપ્ત થાય છે અને આ શાસ્ત્રોમાં લખેલી વસ્તુ છે. તો હું તમને આજે બતાવવાનો છું કે ભગવાન શિવજી ઉપર, શિવલિંગ ઉપર કેવી રીતે અભિષેક કરવાનો છે અને એ પાછા અમુક ભગવાન શિવજીના નામોથી, ભગવાન શિવજીના અમુક નામોથી એ જે નામ છે એ હું બોલીશ અને એ જ નામ બોલતા બોલતા હું ભગવાન શિવજી ઉપર જળથી, ગંગાજળથી અભિષેક કરીશ. તમે ચાહો તો દૂધનો પ્રયોગ કરી શકો છો, તમે ચાહો તો ગંગાજળ લઈ શકો છો અને હું તો કહીશ કે ગાય માતાનું ઘી સર્વોત્તમ છે, એનાથી અભિષેક કરી શકો. જો ઘરના શિવલિંગ ઉપર તમે અભિષેક કરવાના હોય તો અભિષેક કર્યા પછી એ જે અભિષેક કરેલું દ્રવ્ય હોય, જળ હોય કે દૂધ હોય કે પછી ઘી હોય કે જે કંઈ પણ હોય, એ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેવાનું અને અભિષેક પછી તરત જ શિવજીને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું, સાફ કપડાથી, સ્વચ્છ કપડાથી ભગવાનને લૂછી નાખવાના અને પછી ભગવાન ઉપર ચંદન, કંકુ, ભસ્મ આદિથી તિલક આદિ કરીને ભગવાનને પાછા વિરાજમાન કરવાના. તમે શિવજીના મંદિરમાં, શિવાલયમાં જઈને જો આ અભિષેક એવું કંઈ કરવાના હોય તો પછી કોઈ પ્રોબ્લેમ કે કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. તો આ રીતે તમારે એ અભિષેક કરવાનો છે. તો ચાલો હવે તમને બતાવું કે કયા નામો બોલતા બોલતા શિવજી ઉપર અભિષેક કરવાનો અને બહુ કરે તો આ પાંચ મિનિટનો જ પ્રયોગ છે, વધારે વિશેષ કાંઈ નથી. હવે ભગવાનની ઉપર અભિષેક કરતા કરતા મૂળ આ નામોનું સ્મરણ કરવાનું. ઓમ ભવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ શશિમૌલિને નમઃ, ઓમ ઉગ્રાય નમઃ, ઓમ ઉમાકાંતાય નમઃ, ઓમ ઈશાનાય નમઃ, ઓમ વિશ્વેશ્વરાય નમઃ, ઓમ ત્ર્યંબકાય નમઃ, ઓમ ત્રિપુરુષાય નમઃ, ઓમ ત્રિપુરાંતકાય નમઃ, ઓમ ત્રિકાગ્નિકાલાય નમઃ, ઓમ કાલાગ્નિરુદ્રાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ, ઓમ સર્વેશ્વરાય નમઃ. બસ આ મંત્રો બોલવાના અને ભગવાન શિવજી ઉપર અભિષેક કરવાનો. અભિષેક કર્યા પછી ભગવાન શિવજીને, શિવલિંગને સરસ શુદ્ધ જળથી સ્નાન કરાવી, શુદ્ધ વસ્ત્રથી એટલે કપડાથી સાફ કરી, ભસ્મ, ચંદન, કુમકુમનું આદુ તિલક આદિ કરીને ભગવાનને પાછા વિરાજિત કરી દેવાના. શનિ પ્રદોષમાં આ રીતે જે અભિષેક કરે છે, ભગવાન શિવને શક્તિની અને પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે, શનિદેવ પ્રસન્ન થાય છે અને બધી મની મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો તમે જોયું કે સાવ એક કે બે મિનિટનો જ પ્રયોગ છે. આપણે જોઈએ તો વધારે કાંઈ નથી. ભગવાન શિવજીનું આ નામ બોલવાના અને એ નામ બોલતા બોલતા શિવજી ઉપર અભિષેક કરવાનો. અને કદાચ એ નામ તમે ના બોલી શકો તો પછી આ વિડીયો ચલાવીને પણ તમે ભગવાન શિવજી ઉપર અભિષેક કરી શકો છો અને કોઈ પણ સમયે કરી શકો છો. એવું નથી કે આટલા જ વાગે, કાલે આખો દિવસ પ્રદોષ કાળ છે, તો તમે કોઈ પણ સમયે આ ભગવાન શિવજીની ઉપર પ્રયોગ કરી શકો છો. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું, ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.